જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો આ sitala satam છે, તો તમને બધાને હાર્દિક શુભકામના. અને કાલ રાંધણ છઠ હતી એટલે બધી રસોઈ બનાવવામાં જ હતા, એટલે કાંઈ ટાઈમ રહ્યો નહીં વ્લોગ બનાવવાનો. પણ આજ હું તમને બધી રસોઈ હું હું બનાવી છે એ બતાવું. અને જો શીતળા માતાજીની પૂજા કરી, આપણે ચૂલાની પૂજા કરી એ બધું બતાવું, તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો.
તો જો સરસ મજાની શીતળામાની પૂજા કરી લીધી. ઘરે જે કંઈ બનાવ્યું હતું એ ચડાવી અને આપણે શ્રીફળ ધર્યું, લોટનું કુલેર બનાવીને કુલેર ધર્યું અને ફૂલને બધું ચડાવીને પૂજા કરી, નાગલા ચડાવ્યા. અને હવે જો આપણે ચૂલાની પૂજા કરી લીધી. કપાસના પાનને જે કંઈ ફૂલને બધું ચડાવવાનું આવે એ બધું ચડાવી અને આપણે ચૂલાની પૂજા કરી લીધી છે. તો આ રીતે બધી પૂજા કરી લીધી. અને જો જમવામાં ગળી પૂરી બનાવી છે અને આ તીખી પૂરી અમારા ગામડામાં હે ને પણ ઢેબરા બોલે, એટલે આ ઢેબરા બનાવ્યા હતા. પછી બીજું જમવામાં શાક બનાવ્યા છે આપણે બે જાતના. તો આપણે ઘણું જમવામાં બનાવ્યું છે. તો જો પૂરી હારે ખાવા દહીં બનાવ્યું છે, એ સાંજે જ મેળવી લીધું હતું. અને બાકી જો બે જાતના શાક, આ જો ભીંડાનું શાક છે, પછી આપણે ભરેલા કારેલા છે, ચણા, જો મસ્ત ભીંડાનું તીખું શાક બનાવ્યું છે અને કારેલાનું શાક એ બહુ મસ્ત બનાવ્યું છે ભરેલ. બે શાક તીખા જ બનાવ્યા હતા, કારણ કે ઠંડા શાક આપણે ખાવામાં મોળું હોય ને તો ન ભાવે. બસ એ જો આ મરચાં તળેલા છે, એ તે તીખા હોય ને એવા જ તળ્યા હતા લાલ. આ મોહનથાળ છે ને મેં ઘેરે બનાવ્યો છે, બહારથી આ વખતે નહોતો મંગાવ્યો અને બહુ મસ્ત ખાવામાં બન્યો છે. તમારા ઘરે હું મીઠાઈ બની છે ને એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો. તો મોહનથાળ અને લાડવા બે આપણે મીઠાઈ બનાવી છે, ચૂરમાના લાડવા બનાવ્યા હતા. જો લાડવા બહુ મસ્ત ખાવામાં ટેસ્ટી બન્યા છે. અને આપણે બે મીઠાઈ આપણા ઘરના દેશી ઘીની જ બનાવી છે, એટલે સ્વાદમાં તો એટલી સરસ અને ચોખા ઘીમાં હોય એટલે આપણે કંઈ બીમાર થવાની કે કાંઈ ચિંતા જ ન હોય. બહારથી મંગાવીને તો ગમે એટલું બધાય કે ચોખ્ખું હોય પણ કંઈક તો આપણે ઘરમાં કોઈક તો બીમાર થઈ જ જાય. તો જો આપણે આખી ડીશ તૈયાર કરી લીધી છે અને જો દહીં ને થેપલા ને મરચાં ખાવાની આજ તો મજા જ પડી જવાની છે. ચણાય બહુ તીખા તીખા બહુ મસ્ત બનાવ્યા છે, કોને ભાવે એ કહેજો જરૂરથી. તો હાલો બધાય જમવા. અને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.